જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC news 24/7 live की प्रार्थना। સુપ્રસિદ્ધ શ્રીસંતરામ સંચાલિત તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં ભક્તિભાવપૂર્વક નવરાત્રી પર્વમાં માની આરાધના કરાઈ. સંત નિર્ગુણદાસ મહારાજ, જાણીતા કથાકાર ઉમેશભાઈ શાસ્ત્રી તેમજ તપોવન કમિટીના સભ્યોએ માતાજીની પૂજા અર્ચના, આરતી કરી. ખેડા જિલ્લાના નડિયાદ ખાતે શ્રી સંતરામ સંચાલિત તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં આવતી ગર્ભવતી મહિલાઓએ માતાજીના ભક્તિભાવપૂર્વક ગરબાની રમઝટ માણી. સમગ્ર ગર્ભ સંસ્કાર કેન્દ્ર જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યું. જૂની પુરાણી પરંપરા અનુસાર ગર્ભવતી મહિલાઓએ માની આરાધના કરી. લગભગ 200થી વધારે ગર્ભવતી મહિલાઓએ ગરબાની રમઝટ માણી. નવલા નવરાત્રીમાં આદ્યશક્તિ માતાજીના નવ સ્વરૂપમાંથી એક સ્વરૂપ મા એટલે માતાનું સ્વરૂપ પણ ગણાય છે, જે તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં માતાજીનું આરાધનાનો લાભ ગર્ભવતી માતાઓએ પણ સુંદર રીતે લીધો. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24/7 live.
Shastri મેળાઓ ગૌશાળા ચલાવે છે. કેટલાય નામ સાંભળ્યું છે ગીર મેળાઓનું? તો ઘણા જાણે છે. બાળપણમાં મંદિરમાં અમારી જોડે રહેતા હતા.
84ની સાલમાં મારા શ્રીને એમને સંન્યાસ દીક્ષા આપવાની ઈચ્છા વ્યક્ત કરેલી. મને પણ 84માં આપવાની હતી, પણ એમના માતૃશ્રીએ કહ્યું કે ના, સંન્યાસ નહીં બનાવ. ક્યાં પાડેલી, પણ જે લખેલું હોય એ થાય. એ ઋષિ પરંપરામાં અત્યારે ગૃહસ્થ જીવનમાં એમનો દીકરો અને દીકરી બંને પણ કથાવાચક છે. લંડન, આફ્રિકા બધે કથા કરવા એ પણ જાય છે અને એમના દીકરા પણ જાય છે. પણ શેના માટે? 350થી 400 ગાયો સેવા કરવાની રાખેલી છે. દૂધ આપતી નથી, ખાલી સેવા જ કરવાની. વૃદ્ધાશ્રમ પણ છે અને કોલેજ ચાંગાની નજીક છે, ત્યાં જેને ભણવું હોય એના માટે છાત્રાવાસ પણ રાખેલો છે.
દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમતસ્યૈ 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 નમો નમઃ. શ્રી સંતરામો ભવભીતિ હર્તા ભર્તા યતીનાં ચકિતં ચકાર, સ્વંતમ નરાણાં વસતાં પ્રવિશ્ય સાસુ સદાધાર સમાધિનિષ્ઠ. દીપજ્યોતિ નમસ્તુભ્યમ. દીપથી જ પ્રકાશ પ્રાપ્ત થાય છે. ઉડા અંધારેથી પ્રભુ પરમ તેજે તો લઈ જા, તમસોમાં જ્યોતિર્. પર્વની અંદર આપ સર્વ શક્તિરૂપ જ છો. શક્તિ વગર કોઈ ન રહી શકાય. માનો કે ન માનો, પણ શક્તિ તો બધાને જોઈએ જ છે. અને શક્તિ એટલે એ ઈશ્વરીય શક્તિ છે અને એ શક્તિની આરાધના, શિવ અને શક્તિ બે સ્વરૂપ છે અનાદિકાળથી, જે અનાદિકાળની અંદર મનુ પરંપરા દ્વારા આપણને બધાને પ્રાપ્ત થયેલો છે. એટલે સ્ત્રી અને પુરુષ એ શક્તિ અને
જય મહારાજ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોત આપણા સૌના હૃદયમાં બિરાજમાન છે, તેનું વંદન કરું છું. પરમ પૂજ્ય ગુરુ શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી તેમજ સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સીધા સાનિધ્યમાં શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર તપોવન આજરોજ તપોવનમાં આવતી ગર્ભવતી માતાઓ માટે નવલી નવરાત્રિના પ્રથમ દિવસે સુંદર ગરબાનું આયોજન કરવામાં આવેલ. આ પર્વ નિમિત્તે તપોવનમાં આવતી દીકરીઓ, લગભગ 40 જેટલી દીકરીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ અવસરે પરમ પૂજ્ય રામદાસજી મહારાજે શુભ આશીર્વાદ પાઠવ્યા હતા. ત્યારબાદ નિર્ગુણદાસજી મહારાજે પણ આવનાર બાળકને શુભ આશીર્વાદ પાઠવીને શુભેચ્છાઓ પાઠવી હતી.
વિશેષ કરીને મેળવથી પરમ પૂજ્ય શાસ્ત્રીજી ઉપસ્થિત રહીને વિસ્તૃતમાં નવરાત્રિ વિશે માહિતી આપીને સૌ દીકરીઓને પ્રોત્સાહિત કરી હતી અને સાથે સાથે આશીર્વાદ પણ પાઠવ્યા હતા. આજના આ પર્વ નિમિત્તે માતાના ગર્ભમાં જે બાળક છે એ હિન્દુ સંસ્કૃતિનું જતન કરી શકે અને મા શક્તિના શુભ આશીર્વાદથી એક તંદુરસ્ત બાળક, નિરોગી બાળક જન્મે એ શુભ આશયથી આજના દિને અમે એક ગરબાનું સુંદર આયોજન કર્યું હતું. તેમાં સૌએ ઉત્સાહભેર ભાગ લઈને સૌ છૂટા પડ્યા હતા. સૌને જય મહારાજ.
બુદ્ધિ વિનાશાય આત્મજ્યોતિ નમોસ્તુતે. આત્મ
વાડીઓ તું ગોવાલણ ગોકુળની, હાલને રમીએ રાસ ગોરી જામી રમઝટ રાસની, હાલને રમીએ રાસ ગોરી જામી રમઝટ રાસની. એ હું ગોકુળનો ગોવાળિયો, હે હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની. હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની.